ઘાસ પુસ ના બદલે વૈજ્ઞાનિક ઢબે કરો હરસ મસાનો ઈલાજ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પીડાદાયક રોગ પાઇલ્સથી બચવા માટે જાત જાતના નુસ્ખા કરવાને બદલે વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવાથી અસરકારક પરિણામ મળી શકે છે. સૌથી પીડાદાયક રોગમાં જેનું નામ આવે છે એ છે પાઇલ્સ. પાઇલ્સ રોગથી આજે યુવાનો સહિત મોટા ભાગના લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે કબજિયાતની પીડા બાદ પાઇલ્સના રોગનો જન્મ થતો હોય છે. મળત્યાગ કરવામાં સમસ્યા આવ્યા બાદ ગુદાની નસોમાં સોજો આવવા લાગે છે અને આથી જ પાઇલ્સ થાય છે, જેમાં ખંજવાળ, દુખાવો અને બીજી ઘણી સમસ્યાઓ થાય છે. આ રોગથી બચવા દર્દી જાત જાતના નુસ્ખા અપનાવતો હોય છે. આવું કરવાથી પણ ક્યારેક આ રોગ વધી શકે છે. ત્યારે પાઇલ્સની સારવાર માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવી વધુ સારી રહે છે. યોગ્ય સારવાર શું છે? વૈજ્ઞાનિક પદ્ધતિઓ અનુસાર સૌપ્રથમ તો ખાવાની આદતોને ઠીક કરીને પાઇલ્સની સમસ્યાથી છુટકારો મેળવી શકાય છે. આ ઉપરાંત બીજી પદ્ધતિ છે નિયમિતપણે ગરમ પાણી પર બેસીને અથવા સિટ્સ બાથ લઈને, અને ત્રીજું છે પાઇલ્સ માટે કેટલીક ક્રીમનો ઉપયોગ કરી આ સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. તો ચાલો જાણીએ આ વિશે વધુ વિસ્તારમાં. 1. આહાર. પાઇલ્સની બીમારી હોય તો સૌથી પહેલાં તમારો આહાર બદલવો જોઈએ. શક્ય એટલા ફળો, તાજા લીલા શાકભાજી, લીલોતરી અને આખા અનાજનું સેવન કરો. પ્રોસેસ્ડ ફૂડ, ફાસ્ટ ફૂડ અને જંક ફૂડથી બચવું જોઈએ. આ વસ્તુનું સેવન કરવું જોઈએ નહીં. 2. ગરમ પાણીથી આઈસિંગ. એક ટબમાં ગરમ પાણી ભરીને તેના પર બેસી જવું જોઈએ. હુંફાળા પાણીમાં 10થી 15 મિનિટ સુધી બેસો. આ પદ્ધતિ દવા કરતાં વધુ રાહત આપશે. આ સિવાય સિટ્સ બાથ પણ ફાયદાકારક છે.
3. મલાઈનો ઉપયોગ. દુખાવો આસમાને પહોંચે અને નસો ફાટી જાય તો ઘણી પ્રકારની ક્રીમ છે જે ગુદાને નરમ બનાવે છે. તેમાં હાઇડ્રોકોર્ટિસોન હોય છે જે ગુદાને સરળ બનાવે છે અને ચેતાને આરામ આપે છે. જો દુખાવો વધારે હોય તો તે માટે ડૉક્ટરો કેટલીક દવાઓ પણ આપે છે. સામાન્ય લક્ષણવાળા આ રોગને બચાવી શકાય છે. સર્જરી એ અંતિમ ઈલાજ છે. જો સોજો ખૂબ વધી ગયો હોય તો ઓપરેશન કરીને ડૉક્ટર સોજો ચડી ગયો હોય એ ભાગને દૂર કરે છે, પરંતુ આ અંતિમ ચરણમાં હોય તો જ ઓપરેશન આવે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.